jaybhim, જય મૂળ નિવાસી. જે આજે બંધારણ હત્યા દિવસના જે નાટકો ચાલી રહ્યા છે તેના માટે અને એવા લોકો આ નાટક ચલાવી રહ્યા છે જે લોકો આ બંધારણને માનતા નહોતા, જે લોકો બાબા સાહેબને માનતા નહોતા, જે લોકો બાબા સાહેબના પૂતળાઓ જે હડકાવતા હતા, જે લોકો સંવિધાનની કોપીઓ સળગાવતા હતા, એવા હિન્દુ મહાસભા તેમજ RSSના વંશજો જે આજે સત્તા ઉપર બેસી અને દિલ્હીથી આદેશ કરે કે દેશભરમાં બંધારણ હત્યા દિવસ જે 25 જૂનથી શરૂ કરવાનો આદેશ આપ્યો છે, જે દરેક શાળામાં વિદ્યાર્થીઓને બંધારણ હત્યા દિવસ નિમિત્તે વિવિધ પ્રવૃત્તિ કરવાની અને શિક્ષણ મંત્રીઓ શિક્ષણ કરતા અશિક્ષણ દર્શાવતા હોય તેવું લાગે છે. આ વાત ખૂબ જ ગંભીર છે અને આ વાતને ખૂબ જ ગંભીરતાપૂર્વક આ દેશનો મૂળ નિવાસી સમાજ પૂરેપૂરું સમર્પિતના ભાવથી આ દેશનો મૂળ નિવાસી સમાજ આ બાબતને વખોડી પાડે છે. 1975માં દેશમાં લગાવેલ કટોકટીએ દેશ માટે કાળો દિવસ હતો. એ દિવસની ઉજવણી કરવી એ પણ દેશદ્રોહ પ્રવૃત્તિ છે. ઉપરોક્ત પરિપત્ર અધિકારી શ્રી સંવિધાન પ્રત્યેની જે નિષ્ઠા તેમજ સન્માન માટે જે છીછરી માનસિકતા ધરાવતા હોય તેવું નજરે આવે છે. તેથી જ આવા સંવિધાનનું અપમાન કરતા પરિપત્રો ક્યારે પણ સ્વીકારી લેવામાં નહીં આવે. તમે કલ્પના કરો કે જ્યારે બાબા સાહેબનું બાળપણથી લઈ અને બાબા સાહેબના નિધન સુધીની અંદર બાબા સાહેબનો જે સંઘર્ષ હતો તે આજની જે કાંઈ કહેવાતી સંસ્થાઓ અને આજનું જે કાંઈ કહેવાતા મનુવાદીના વંશજો જે રહ્યા તેવા લોકોએ બાબા સાહેબને એટલો બધો સંઘર્ષ કરવા માટે મજબૂર કરી દીધા કે જે પોતાના સંતાનો પણ બાબા સાહેબે આ દેશ માટે, આ દેશની મૂળ નિવાસી લોકો માટે, આ દેશના પીડિતો માટે, આ દેશના દલિતો માટે, આ દેશના શોષિત વર્ગની પાછળ જેણે કહેવાય ને કે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. અને આ પોતાનું જીવન સમર્પિત કરવા માટે જે કાંઈ માણસો જવાબદાર હતા તે આજે સંવિધાન દિવસની હત્યાની ઉજવણીના પરિપત્રો જાહેર કરે છે. તમે એક કલ્પના કરો કે જે બાળકોને 1975માં દેશમાં લગાવેલ કટોકટીએ એ દેશ માટે કાળો દિવસ હતો, એ દેશની ઉજવણી કરવી એ પણ એક દેશદ્રોહી પ્રવૃત્તિ છે. ઉપરોક્ત પરિપત્ર અધિકારી શ્રી સંવિધાન પ્રત્યેની નિષ્ઠા તેમજ સન્માન માટે છીછરી માનસિકતા ધરાવતા હોય તેવું લાગે છે, તેવું જણાઈ રહ્યું છે. તેથી જ આવા અધિકારીઓને સન્માન થાય અને આવા અધિકારીઓ જે આવા પરિપત્રો બહાર પાડે છે તે ખરેખર ખૂબ જ નિંદનીય છે. આજે એક બાળકને તેમના માતા પિતા ઘરેથી સ્કૂલે મોકલે છે તો એના માતા પિતાના ની અંદર એવી અપેક્ષાઓ સમર્પિત હોય છે કે અમારું બાળક ટેલેન્ટેડ થાય, અમારું બાળક કાયદા કાનૂન જાણે, અમારા બાળક સંવિધાનના બે ચાર પુસ્તકોના પાના વાંચે અને સંવિધાનની અંદર જે કાંઈ કલમો રહી તો એ ક્યાંક ને ક્યાંક શિક્ષકો રહ્યા તો તે પણ એને દર્શાવે. તો આજે તમે જોઈ લ્યો તો આજે ક્યાંક ને ક્યાંક મનુવાદ મજબૂત કરવા માટેના ભાગવત ગીતાઓના પાઠ પણ ભણાવવામાં આવે છે. આજે તમે જોઈ લ્યો એવી કાલ્પનિક કથાઓ જે પાઠ્યપુસ્તકોમાં રજૂ કરવામાં આવે છે કે જે બાળકોના નાનપણથી જે એની માનસિકતા રહી એ સંપૂર્ણ પ્રકારે ગુલામીમાંથી બંધાયેલી રહી, તેવા શિક્ષણ ખાતાઓના પણ જે કાંઈ આ ષડયંત્રો ચાલી રહ્યા છે એ ખરેખર નિંદનીય છે. અને આ સંવિધાનની હત્યા દિવસ જે 25 જૂનના દિવસે જે મોરબીમાં પરિપત્ર બહાર પડ્યો અને તે તમામે તમામ સ્કૂલોની અંદર જે બાળકો પાસે જે પ્રવૃત્તિ કરાવવામાં આવી છે તે ખરેખર નિંદનીય છે. અને આ પ્રવૃત્તિ જો નહીં અટકાય તો આવનારા સમયની અંદર મૂળ નિવાસી સમાજના લોકોનો જે કાંઈ આક્રોશ છે તે સમાજની અંદર પ્રેરિત થાય અને આની પાછળ કાંઈ પણ થાય તો એનું જવાબદાર સંપૂર્ણ પ્રકારે શાસન પ્રશાસન રહેશે. અને આ બાબતને સંપૂર્ણ આ દેશનો મૂળ નિવાસી, એસસી, એસટી, ઓબીસી અને શેડ્યુલ કાસ્ટના માઇનોરિટી જેટલા પણ આ દેશના લોકો રહ્યા જે સંવિધાનને પોતાનો ગ્રંથ માની રહ્યા છે, જે સંવિધાનને પૂજનીય માની રહ્યા છે અને જે સંવિધાનના ઘડતર ઘડનાર વ્યક્તિને પૂજનીય માની રહ્યા છે, તે તમામે તમામ લોકો આ બાબતનો વિરોધ કરે છે. જય ભીમ, જય મૂળ નિવાસી, નમો બુદ્ધાય.